العجل العجل يا مولاي يا صاحب الزمان.
અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિલ લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલ્લલ્લાહુ અલૈહિ યા વલી અલ અસર અદરિકના. મોહતરમ નાઝરીન, સલામુન અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આપણે શું જાણીએ છીએ કે ગૈબતના જમાનામાં આપણી જવાબદારીઓમાંથી એક જવાબદારી એ છે કે ઇમામ અલૈહિસ્સલામના માટે દુઆ કરવી. અઝીઝો, પરંતુ સવાલ એ થાય કે આપણે શા માટે ઇમામ અલૈહિસ્સલામના માટે દુઆ કરવી જોઈએ, અથવા તો એવી કઈ બાબત છે કે જે આપણને ઇમામ ઝમાના અલૈહિસ્સલામના માટે દુઆ કરવા માટે પ્રેરે છે? અલ્લામા મોહમ્મદ તકી મુસવી ઇસ્ફહાની અલૈહિ રહેમાએ એક કિતાબ લખી છે કે જેનું નામ છે મિક્યાલુલ મકારીમ ફી ફવાઇદ દુઆએ લિલ કાયમ અલૈહિસ્સલામ. તેના ત્રીજા પ્રકરણમાં ઇમામ અલૈહિસ્સલામના હક્કોનું વર્ણન કર્યું છે. આપણે આ હક્કોને જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે વાક્યન ઇમામ અલૈહિસ્સલામના માટે આપણે દુઆ કરવી ખૂબ જ જરૂરી છે. આ હક્કોમાંથી એક હક એ છે કે આ દુનિયાનું બાકી રહેવું અને આ દુનિયાનું કાયમ રહેવું. ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે કે અગર આ જમીન પર હુજ્જતે ખુદા ન હોય તો આ જમીન ધસી પડે. તો આ જમીનનું બાકી રહેવું એ ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. જમીનનું સ્થિર રહેવું, આસમાનનું ટકી રહેવું તે ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. વરસાદનું વરસવું એ પણ ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. અગર એક વર્ષ વરસાદ ન આવે અથવા તો વરસાદ આવવામાં વિલંબ થઈ જાય તો વાક્યન ઇન્સાનની સ્થિતિ કથળી જાય છે અથવા તો ઇન્સાન જે છે બેબાકળો થઈ જાય છે. આ વરસાદનું આવવું એ ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. આપણે જામે ઝિયારતે જામિયા કબીરામાં પડીએ છીએ, વબેકુમ યુનઝ્ઝિલુલ ગૈસા, એટલે કે આપના થકી અલ્લાહ વરસાદ વરસાવે અને આપના કારણે આસમાન ટકાવી રાખ્યું છે કે જે જમીન પર ન પડે. અઝીઝો, આપણને જે પણ નેમતો મળી રહી છે એ ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. આપણું શ્વાસ લેવું, આપણું સહી અને સલામત રહેવું, આપણને રિસ્ક મળવું અને દરેક બલાઓથી, દરેક બીમારીઓથી નજાત મળવી, આ દરેક વસ્તુ ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. ખુદ ઇમામે ઝમાના અલૈહિસ્સલામ ફરમાવે છે, ઇન્ના ગૈરો મુહમિલીન લિમુરાઆતિકુમ વલા નાસીન લિઝિક્રિકુમ, એટલે કે બેશક અમે તમારી હિફાજતમાં કોતાહી નથી કરતા, અમે તમારી હિફાજતમાં ગાફિલ નથી અને ન તો તમને ભૂલવાડીએ છીએ. જો આવું ન હોતે તો બલાઓ તમારા ઉપર તૂટી પડતે અને દુશ્મનો તમને મસળી નાખે. અઝીઝો, આપણા ઉપર કેટલી એવી બલાઓ છે કે જે દૂર થઈ ગઈ છે. ઘણી બધી બલાઓ એવી છે કે જે પહેલેથી જ અટકાવી દેવામાં આવી છે, જેની આપણને ખબર નથી. આવો આપણે એક વાક્યો જોઈએ જેના થકી આપણને ખ્યાલ આવે કે ઇમામ અલૈહિસ્સલામ આપણી કેવી રીતે મદદ કરે છે અને કેવી રીતે આપણી હિફાજત કરે છે.
આયતુલ્લાહ હુજ્જત બીજા મરજાઓની જેમ એક મરજા તકલીદ છે અને તે તાલિબે તાલિબે ઇલ્મને પૈસાથી મદદ કરે. અઝીઝો, જ્યારે તાલિબે ઇલ્મને પૈસા દેવાનો સમય આવ્યો ત્યારે એક વખત એવું બન્યું કે જે દિવસે પૈસા દેવાના હતા એ દિવસે પૈસા ન હતા. એક બીજો દિવસ હતો કે જે દિવસે તાલિબે ઇલ્મ પૈસા લેવા માટે આવવા આવવાના હતા, પરંતુ આયતુલ્લાહ હુજ્જત પાસે રકમ કે માલ ન હતો. તેમણે મસ્જિદે જમકરાન જવાનું નક્કી કર્યું. મસ્જિદે જમકરાન ગયા અને ઇમામ ઝમાના અલૈહિસ્સલામની નિસ્બતથી, મુનાસબતથી એક બે રકાત નમાઝ પડ્યા અને ઇમામ અલૈહિસ્સલામની બારગાહમાં દુઆ કરી અને કહ્યું, અય મૌલા, આ તાલિબ ઇલ્મ તમારા છે, આ મદરેસો તમારો મદરેસો છે. એ મૌલા, કાલે મારી હિફાજત કરજો, કાલે કાલે મારી ઇજ્જત રાખી લેજો. એ મૌલા, આ તાલિબે ઇલ્મ કાલે પૈસા લેવા આવશે, વઝીફો લેવા આવશે. એ મૌલા, આ તાલિબે ઇલ્મ બાબતે મારી મદદ કરો. જ્યારે આયતુલ્લાહ હુજ્જત પરત ફરે છે તો પોતાના ઘરની અંદર એક શખ્સ આવેલો હોય છે કે જે આયતુલ્લાહ હુજ્જતને મળવા માટે રાહ જોઈ રહ્યો છે. આયતુલ્લાહ હુજ્જત તેનાથી મુલાકાત કરે છે, એનાથી સલામ દુઆ કરે છે. એ શખ્સ આયતુલ્લાહ હુજ્જતને એક તોહફો આપે છે. એ શખ્સના જવાબ પછી જ્યારે આયતુલ્લાહ હુજ્જત જુએ છે કે આની અંદર શું છે, તો એ જ રકમ હતી અને એટલી જ રકમ હતી કે જે રકમ તાલિબે ઇલ્મને દેવા માટે પૂરતી હતી. તો અઝીઝો, આપણા ઇમામ અલૈહિસ્સલામ આપણી કેવી રીતે હિફાજત કરે છે અને કેવી રીતે મદદ કરે છે. આપણી પાસે જે કાંઈ પણ છે, આપણે શ્વાસ લઈએ છીએ, આપણી પાસે તંદુરસ્તી છે, આપણી પાસે રિસ્ક છે, આ દરેક વસ્તુ ઇમામ અલૈહિસ્સલામના કારણે છે. શું આપણા માટે જરૂરી નથી કે આપણે ઇમામ અલૈહિસ્સલામના ઝહૂર માટે, ઇમામ અલૈહિસ્સલામની સલામતી માટે દુઆ કરીએ? અગર આપણે ઇમામ અલૈહિસ્સલામ માટે કાંઈ નથી કરી શકતા તો કમ અઝ કમ આપણા માટે જરૂરી બને છે કે ઇમામ અલૈહિસ્સલામના ઝહૂર માટે અને એમની હિફાજત માટે દુઆ કરીએ. આવો અલ્લાહની બારગાહમાં દુઆ કરીએ કે ઇમામ અલૈહિસ્સલામના ઝહૂરમાં તાજીલ ફરમાવે અને તેમના નાસિર અને અંસારમાં આપણા બધાનો શુમાર કરે. વાખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
العجل العجل يا مولاي يا صاحب الزمان.